ઘર કઈ ગામ સાચી તીન દિવસ અજિત્ય ની મારે કોઈ રામ રા બાપુસો લઈટર લાગો લાઈટર લાગો કુણસો લઈટર ખાડી ડબી છે ખાડી ડબી છે

મહારાજે હાંગોળ મહારાજો નિવું વાહ આ કપડા કારણ ફક્ત કરો આ પાઠ પીડીયા માંડવીની બાદ ડોકરી હાંગોળી સુરત કરી પણ એક નિયમતી પાણી રેડ છોડો

માર ભાઈ માર ભાઈ મોબાઈલ માંગરો કે ભાઈ મોબાઈલ કુલ દિએ ભાલે मोबाईल कोण भाले जा हा मुंबई न जन्म विचार की तो केला बडरा मामा हनुमान मंदिर केला गो हनुमान दर्शन केला गो हनुमाने मोबाईल मेल दिलो केला गो आणि मोबाईल मेल दिलो आणि मोबाईल मार भाई कन दिया जन मन म अंग वडतो तो केला गो आकाशे ही केला तरी देव देवकार निंदा करतो मी ये पीडित कुणी केर पगू पडे वाढतो

આર્જ કાય કરન લકો હા મોદિન ઇન્દુના બુટન તરી કિસ ઇન્દુન ય સોસોંગ પુટા ગન સારી ખોડા પડી ગય કાકરા માં હા મ હુશિયાર ઇદરા ગાંધીન ફોડ વિઠ્ઠલ વિઠ્ઠલ બેહાર રાઠોડ દુર્ગ સાવગી હિંદુ સમી એકાવન્ટ બનતા ધન્યવાદ બીટી મન સમશીર્વાદ ચાલુ વિષયે શરૂઆત ચાલુ વિષય શરૂ चालू विषय विठल राठोड आमटी हिंदू संस्था एका धन्यवाद धन्यवाद सुभाष महाराज महाराज मालक पाणी सुधवतो पाणी सुधवतो काही विठ्ठल भरला ठाऊ नाही उरला आधी मी या दृष्टीने पाहिला हे म्हणजे तो ना जन्मदेव कोणी कि पण चौत्याऐंशी लक्ष नव्यानं हजार नऊशे नव्याने ભગવાન કો? નવ્યાણ હજાર નવશેલ ગુનો જેવની મન ક્યા છેવટે સૌર્યાં લક્ષી એવની શેવટી મનુષ્ય નર્દે ખાતલા પાઠી ઉત્તમ કીર્તિ રચીલી પાર્થા અર્જુન ત્ર્યાસી લક્ષો નવ્યાનો હજાર નવસો નવ્યા નોની પશુ પછી ટુકડા ટુકડી કટરા નામ લેવા માર નામ લેવા ફક્ત ઈટો તો

ભગવાન તેવાય ભગવાન તેચાર કંકારી સદાશિવ દગડુ રાઠોડ હિન્દુ શાંતિ એકાવન રૂપિયા ધન્યવાદ सुभाष महाराज पाहिजे महाराज फायद्याला चिटकन लिहून म्हणत्या हा फायद्याला चिटकन लिहून घटीला ते नि घटी गु सारी जा सारी जाण्याला खेळडी कने जाणार तो फायद्यात पकडून देऊन म्हणत्या चिटकन रेणू चिटकन रेवा म्हणत्या तस सुभाष महाराज केला गो सारो मालक पाणी सुतोष केला गो बो काय निर्माण घेऊ केला गो

कोण हिजराचे पारण चुकडे पायडे चले की मूर्ती चलेगी की चलेगी चलेगी हा भाई बहिण्यार भजन बापेर भजन करायचा पण तो जल घालोचा पिढी माहिती घरेदार मी एकच छोरा असो निकडे

કે યોગામ શરીર પણ આસો યોગ મળો છે કે ધાવા ધાવા હો નવરી છે

મારવીના રાજા તું વાજુ લગાણ મહારાજ કાલ દેવો કોની હું કાલ આવો છ બાજુ બાજુ કાઢી કાંઈ હું જીમોડી વાજવી ચાલો Cool all day

તીન રંગે ઘોડી બળાંતરી સદા ગદાન સદા ગદાન કરે કે સાર વાર તું વાજા आपले घर हे सार आवर्ती घर आमचे गावाच्या बाहेर आधी काय केनशील बाय कापोर तुझ्या मागच्या तोर तू म्हणशील बाय તો છે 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 માર માર બોડી બેટા તું મનશિલ બાગચે છોર્યા વર તુજે ચવા ચારિત